તો નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ભરશિયાળે મેઘતાંડવ શરૂ. જે આગાહી હતી મિત્રો સાચી પડી છે. gujarat રાજ્યની અંદર ભરશિયાળે વરસાદે મિત્રો તાંડવ મચાવ્યું છે, ત્યારે હજુ પણ આવનારી કલાકો gujarat રાજ્ય માટે અતિ ભારે રહેવાની છે. હવામાન ખાતાની આગાહી સામે આવી ગઈ છે. અમલાલે પણ જે આગાહી આપી હતી સાચી પડી છે. આજે વરસાદ નોંધાયો છે, ત્યારે gujarat રાજ્યના કયા કયા ગામડાઓમાં, કયા કયા જિલ્લામાં વરસાદ પડ્યો છે અને હવે આવનારા સમયમાં કયા કયા વરસાદ પડશે એ માહિતી જાણીએ. તો ભારતીય હવામાન વિભાગે આગાહી કરી હતી કે આવનારી 48 કલાક દરમિયાન gujarat રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે, તો લોકોએ તૈયારીમાં રહેવું, કારણ કે દિવાળી ઉપર જે વરસાદ પડ્યો હતો એને કારણે માઠું નુકસાન થયું હતું. ત્યારે ફરી એકવાર મિત્રો ભરશિયાળે મેઘતાંડવની આગાહી હવામાન નિષ્ણાંતે પણ કરી હતી. અંબાલાલ પટેલ દ્વારા પણ આ માહિતી આપવામાં આવી હતી કે 31 ડિસેમ્બર આસપાસ વરસાદી ઝાપટા પડી શકે. હવામાન ખાતાએ પણ આગાહી આપી હતી અને આજે મિત્રો વાત સાચી પડી છે. પોરબંદર લાગુના વિસ્તારમાં અચાનક વાદળછાયું વાતાવરણ થયું અને વરસાદ શરૂ થયો છે. શહેરના એટલે કે પોરબંદર શહેરના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પણ આજે પડ્યો. અમુક વિસ્તારમાં હળવા ઝાપટા પણ પડ્યા અને હજુ આવનારા સમયમાં મિત્રો સૌરાષ્ટ્ર, ઉત્તર gujarat અને કચ્છ લાગુના વિસ્તારોમાં હજુ પણ ભારે વરસાદ જે છે તે આવનારા સમયમાં જોવા મળી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 2026માં થશે ભારત પાકિસ્તાનનો યુદ્ધ, નિષ્ણાંતોએ કરી મોટી આગમવાણી. કારણ કે ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે જે છે તે બધું બરોબર નથી, ત્યારે એક અગ્રણી US think tank Council of ફોરેનના જે મિત્રો અમેરિકન અહેવાલ છે તેમણે ચેતવણી આપી છે કે 2026માં ભારત અને પાકિસ્તાન વચ્ચે કંઈક મોટું થવાનું છે. થિંક ટેન્ક જે છે તે મિત્રો કહે છે કે વધતી જતી જે આતંકવાદી પ્રવૃત્તિઓ છે બંને દેશો વચ્ચે આ સશસ્ત્ર સંઘર્ષનું મુખ્ય કારણ બની શકે. એટલે કે પાકિસ્તાન જે લગાતાર આતંકીઓ પ્રવૃત્તિઓ કરી રહી છે ભારત ઉપર, તો ભારત હવે કંઈક મોટું કરવાનું છે, કારણ કે આતંકવાદીઓ વિરુદ્ધ ભારતે મોટું એલાન પણ દર્શાવ્યું હતું. અને મિત્રો તેમણે પણ એવું પણ જણાવ્યું કે જે 2026માં ઓપરેશન સિંદૂર ભારતે કર્યું હતું એ તો માત્ર ટ્રેલર હતું, પિક્ચર હજુ બાકી છે. તો અમેરિકન અહેવાલો અનુસાર પણ મિત્રો સામે આવ્યું છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે 2026માં મહાયુદ્ધ થઈ શકે. અને મિત્રો અવારનવાર ભારતીય મોટા નેતાઓ જે છે તે જાહેરાત પણ કરતા હોય છે, જેમ કે અમિત શાહ, મોદીજી, રાજનાથસિંહ જે શક્તિમંત્રી છે, ત્યારે એમણે પણ મિત્રો કહ્યું હતું કે આવનારા સમયમાં આતંકીઓનો જવાબ ભારત મોટા સ્વરૂપે આપશે. અને હમણાં જ મિત્રો 48 કલાક પહેલા જ ભારતે 80,000 કરોડના શસ્ત્રો ખરીદ્યા છે, જેમાં ટોપથી લઈને મિસાઇલો બધી વસ્તુ ખરીદી છે. તો ભારત અને પાકિસ્તાન વચ્ચે મિત્રો 2026માં મામલો ફરી એકવાર ગરમાઈ શકે તેવું નિષ્ણાંતોનું માનવું અને દેખાઈ પણ રહ્યું છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો ભાગેડુ લગ્ન અંગે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે ખાસ જોઈ લેજો, લગ્ન નોંધણીના કાયદાઓ બદલાશે ત્યારે હવે ભાગીને લગ્ન કરવા જે છે તે મુશ્કેલ બનશે અને કહી શકો કે લગભગ મિત્રો પોસિબલ બનશે જ નહીં. ત્યારે ભાગેડુ લગ્નને લઈને મિત્રો ચાર મોટા કાયદા બદલાઈ રહ્યા છે, તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલો મિત્રો કાયદો છે, ભાગેડુ લગ્નની નોંધણી માટે હવે ક્લાસ 2 અધિકારીઓની મંજૂરી ફરજિયાત કરવામાં આવી, એટલે કે તમારે ક્લાસ 2 અધિકારી પાસેથી મંજૂરી ફરજિયાત લેવી પડશે ભાગેડુ લગ્ન માટે. બીજા નંબરે ભાગીને લગ્ન કરવા માટે જે છે તે માતા પિતાને ફરજિયાત નોટિસ આપવામાં આવશે, એટલે કે માતા પિતાને ઓફિશિયલી જાણ કરવામાં આવશે. અને મિત્રો જે માતા પિતા છે તેમને નોટિસ આપ્યા બાદ 30 દિવસનો જવાબ પણ રજૂ કરવો પડશે, એટલે કે માતા પિતાને જે છે તે મિત્રો 30 દિવસમાં જવાબ પણ આપવો પડશે કે તેમના જે સંતાનો છે તે મિત્રો ભાગીને લગ્ન કરવા માગે છે, તેની નોટિસ હવે સીધી માતા પિતાને ઘરે પણ પહોંચાડવામાં આવશે. અને નિયમોનું જો પાલન નહીં કરાય તો લગ્ન નોંધણી અટકાવી પણ શકાય, એટલે ભાગીને લગ્ન કરવા હવે મિત્રો મુશ્કેલ બનશે, કારણ કે નોટિસ જે છે તે પણ માતા પિતાને આપવામાં આવશે, ક્લાસ 2 અધિકારીની મંજૂરી પણ જણાશે અને આ જો વસ્તુ ના થાય તો મિત્રો લગ્નની મંજૂરી પણ નહીં મળે. કાલે મિત્રો જે છે તે ખાસ કરીને નિર્ણય લેવાયો છે અને હવે આજે કેબિનેટ બેઠકમાં મંજૂરી મળ્યા બાદ સત્તાવાર રીતે સરકાર જાહેરાત કરશે. મિત્રો આ મામલે ઘણા બધા લોકોને એવું કહેવું છે કે આ નિયમ સાચો છે, ઘણા બધા લોકો આ નિયમથી રાજી નથી. તો મિત્રો તમારું શું માનવું છે કે ખાસ કરીને આ જે નિયમો લાગુ થયા છે ભાગીને લગ્ન બાબતે, તેનાથી તમે સહેમતિ ધરાવશો કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો જનતાના કોઈ પણ કામ પૈસા વગર થતા નથી તેવું મિત્રો જણાવવામાં આવ્યું. કોંગ્રેસના નેતાઓ તરફથી મિત્રો ભાજપને ઘેરવામાં આવ્યા છે. ભાજપ ઉપર પ્રહારો કરતા જણાવવામાં આવ્યું કે સરકારમાં જેની પાસે પહેલા સાયકલ પણ નહોતી એવા ભાજપના નેતાઓ અત્યારે જે છે તે ભ્રષ્ટાચાર કરીને મોંઘી ગાડીઓ લઈને ફરતા થઈ ગયા છે, તેવું પણ કોંગ્રેસ તરફથી કહેવામાં આવ્યું. ખેડા જિલ્લામાં તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકા પંચાયતો છે તે ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગઈ છે તેવું પણ જણાવવામાં આવ્યું. સાથે મિત્રો તેમણે એવું પણ જણાવ્યું કે રાજ્યના કોઈ પણ માણસોએ કોઈ પણ પ્રકારનું આમ જનતાએ કામ કરાવવું હોય તો જનતાના કામ કોઈ પણ પૈસા આપ્યા વગર તો હવે થતા જ નથી. કોન્ટ્રાક્ટરોના ટેન્ડર માટે કમલમ કમિશન જાય ત્યાર પછી જ ટેન્ડરો પાસ થાય છે. માટે આ કારણોસર રાજ્યની અંદર રસ્તાઓ, પુલ, બ્રિજ આ બધું વસ્તુઓ તૂટી ગયા હોવા છતાં પણ કોઈ કાર્યવાહી થતી નથી અને જનતાના કામ જો કરવા હોય તો તાત્કાલિક પૈસાઓ માંગવામાં આવે છે તેવું પણ જણાવવામાં આવ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો ગાડી ખરીદવા માટે 25,000 રૂપિયા ભેટ મળશે. સૌથી મોટી જાહેરાત gujarat સરકાર દ્વારા મિત્રો શરૂ કરવામાં આવેલી ટુ વ્હીલર સહાય યોજના અંતર્ગત હવે ઈ બાઇક ખરીદવા માટે ખાસ મિત્રો સરકાર જે છે તે 25,000 રૂપિયા સુધીની સહાય જે છે તે આપવાની છે. આ યોજના મિત્રો 2020માં જ બહાર પાડવામાં આવી હતી, જ્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી હતા. યોજના હજુ પણ લાગુ છે. તમે પણ મિત્રો આ યોજનાનો લાભ લઈ શકો. ટુ વ્હીલર ખરીદવા માટે ઈ બાઇક સહાય યોજના અંતર્ગત 25,000 રૂપિયા સહાય આપે છે સરકાર. એના માટે મિત્રો તમારી પાસે જે છે તે 6 ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. કયા કયા? તો સૌથી પહેલા મિત્રો તમારી પાસે આધાર કાર્ડ હોવું ફરજિયાત છે. બીજા નંબરે રેશનકાર્ડ, ત્રીજા નંબરે બેંક ખાતાની પાસબુક, ચોથા નંબરે તમારું ડ્રાઇવિંગ લાયસન્સ, ચોથા નંબરે જો બાળકો હોય, વિદ્યાર્થીઓ માટે ગાડી ખરીદવાની હોય તો એ શાળા કોલેજે જતા હોય તો એની આઈડી પ્રૂફ, અને આવકનો દાખલો, આટલા વસ્તુ મિત્રો તમારે આપવાની છે અને એની સાથે યોજનામાં તમે અરજી કરી શકો. ઈ બાઇક સહાય યોજના અંતર્ગત તમને બાઇક ખરીદવા માટે 25,000 રૂપિયા આપવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો મોદી સરકારમાં મોંઘવારી વધી. સૌથી મોટા સમાચાર મામલે કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ સરકાર ઉપર મોટું નિશાન સાધ્યું અને ટ્વિટર ઉપર લખ્યું હતું કે મોદી સરકાર હવે લોકોની મોંઘી પડી રહેશે, કારણ કે ભાવ લગાતાર વધી રહ્યા છે વસ્તુઓના. સામાન્ય માણસો, મધ્યમ વર્ગના લોકો માટે પેટ્રોલના ભાવ પહેલા જે છે તે 60 રૂપિયા હતા, હવે 100 રૂપિયા આસપાસ પહોંચી ગયા છે. તેવી જ રીતના મિત્રો તેમણે કહ્યું કે પહેલા ગેસ સિલિન્ડર 400 રૂપિયા મળતો હતો, હવે 800 રૂપિયાને પાર થઈ ચૂક્યો છે. પહેલા જે છે તે ઘઉંનો લોટ 20નો મળતો હતો, હવે એ પણ ચાલીને પાર થઈ ગયો છે. પહેલા દૂધ જે છે તે લોકોને 66 રૂપિયાનું લીટર અત્યારે થઈ ગયું છે, પહેલા 30નું લીટર મળતું હતું. આમ બધી વસ્તુઓના ભાવ લગભગ ડબલ થઈ ચૂક્યા છે તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું અને મોદી સરકાર લોકોની મોંઘી પડી રહી છે તેવું પણ મિત્રો રાહુલ ગાંધી તરફથી જે છે તે નિવેદન આપવામાં આવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે 1000 રૂપિયાની સહાય દર મહિને. અને મિત્રો જણાવીએ તો આ યોજનામાં હવે વધારો થયો છે, 1000ની જગ્યાએ 1200 રૂપિયા, 1250 રૂપિયા દર મહિને આપવામાં આવશે અને વર્ષના ટોટલ 15,000 રૂપિયાની સહાય વિધવા મહિલાઓ માટે સરકારે સહાયની જાહેરાત કરી છે. gujarat સરકારે મિત્રો વિધવા મહિલાઓને સહાય આપવા માટે ગંગા સ્વરૂપ યોજના જાહેર કરી છે. પહેલા યોજનાનું નામ વિધવા સહાય યોજના હતું, જેને હવે બદલીને ગંગા સ્વરૂપ યોજના કર્યું છે. આ યોજનાની અંદર મિત્રો એવા મહિલાઓ કે જેમણે કોઈ પણ કારણોસર પોતાના પતિઓને ગુમાવ્યા હોય તેવી મહિલાઓ છે, તેમને દર મહિને સરકાર 1250 રૂપિયા માસિક પેન્શન આપે છે કે જેનાથી પોતાનું ઘર ગુજરાન ચલાવી શકે. પહેલા આ યોજનામાં 1000 જ મળતા હતા, હવે તેને વધારીને 1250 રૂપિયા કરવામાં આવ્યા છે અને યોજનાનું નામ પણ બદલી નાખવામાં આવ્યું છે. તો એવી બહેનો કે જેમના પતિઓ કોઈ પણ કારણોસર તેમણે ગુમાવ્યા હોય તે મિત્રો જે છે તે આ યોજનામાં અરજી કરી શકે અને આ યોજનામાં અરજી કરશો ત્યાર પછી વિધવા મહિલાઓ માટે એક બીજી પણ સરકારી યોજના જાહેર કરી છે, જેમાં 50,000 રૂપિયા સુધીની બીજી સહાય પણ મળે છે. તો વિધવા મહિલાઓ જે છે તે આ યોજના વિશે જાણી શકે અને પોતાના ડોક્યુમેન્ટ સાથે અરજી કરીને પૈસાનો લાભ મેળવી શકે. વાત કરીએ તો 2026થી આ 10 વસ્તુઓ મળશે મફત, સરકારે કરી મોટી જાહેરાત. જી હા મિત્રો, ઘણી બધી સરકારની યોજનાઓ છે જેના વિશે તમે જાણતા નથી, પરંતુ મિત્રો આજે હું તમને એ 10 વસ્તુ જણાવીશ કે જે સરકાર આપી રહી છે મફતમાં. 2026થી મિત્રો ગુજરાતમાં રહેતા તમામ મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના પરિવારોને આ 10 વસ્તુ મફતમાં મળશે. તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલી મિત્રો વસ્તુ છે મફત રાશન યોજના અંતર્ગત હવે ગુજરાતવાસીઓને જે છે તે મફતમાં રાશન મળશે. બીજા નંબર પર મફત વીજળી યોજના અંતર્ગત 300 યુનિટ મફત વીજળી મળશે. તો મિત્રો પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના અંતર્ગત હવે ગુજરાતીઓને 300 યુનિટ મફત વીજળી બીજા નંબરે મળશે. ત્રીજા નંબરે મિત્રો વાત કરીએ તો હવે દવાખાનાઓની અંદર મફત સારવાર આપી રહી છે સરકાર ayushman card અંતર્ગત ત્રીજા નંબરે.
મફતમાં સારવાર ગુજરાતવાસીઓને 2026માં મળશે. ચોથા નંબર ઉપર મફત ગેસ સિલિન્ડર અને ચૂલો જે છે તે સરકાર આપી રહી છે. તો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત મિત્રો તમે ફોર્મ ભરશો તો તમને મફત ગેસ સિલિન્ડર પણ મળશે અને ચૂલો પણ ગુજરાતવાસીઓને મફતમાં આપવામાં આવશે. પાંચમા નંબર પર મહિલાઓને મફત સિલાઈ મશીન 2026માં મળશે. તો જેટલી પણ મહિલાઓને મફત સિલાઈ મશીન જોતું હોય ફોર્મ ભરીને મેળવી શકે. છઠ્ઠા નંબરે વાત કરીએ તો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત તમે જે ધંધો કરી રહ્યા છો એની ટૂલ કીટ તમને મિત્રો મફતમાં મળશે, એટલે કે જે કંઈ પણ તમારો ધંધો એમાં જેટલા પણ સાધનો વપરાતા હોય સાધનો ખરીદવા માટે સહાય મળશે. સાતમા નંબરે મફત શિક્ષણ મળશે. આઠમા નંબરે સગર્ભા મહિલાઓને 6000 રૂપિયાની સહાય મળશે. નવમા નંબર ઉપર મફત ઇન્ટરનેટ યોજનાની અંદર ઇન્ટરનેટ મળશે અને 10મા નંબરે સૌથી મફત મિત્રો ખેડૂતો માટે સાધનો ખરીદવા માટે પૈસા મળશે, એટલે કે ખેડૂતો પોતાના ખેતીલક્ષી સાધનો પણ હવે મફતમાં ખરીદી શકશે. તો આ 10 સૌથી મોટી યોજનાઓ છે કે જેના અંદર મિત્રો મફત વસ્તુઓ તમને આ 10 વસ્તુઓ જે છે તે આવનારા એટલે કે હવે જે વર્ષ આવ્યું છે 2026 તે અંતર્ગત તમને મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે તમામ કામો જે છે તે ઘરે બેઠા ફોનથી તમારા થઈ જશે. સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. તેની વચ્ચે આવકના દાખલા, જાતિના પ્રમાણપત્ર જેવા જેટલા પણ મિત્રો જે આ સરકારી કામો હોય છે તમે કરાવવા માટે જાઓ છો સાયબર કાફે, સરકારી કચેરીઓમાં, તે તમારા કામ હવે ઘરે બેઠા મોબાઈલ ઉપર જ થઈ જશે તેવું જ કેટલાક સમાચારો અનુસાર સામે આવ્યું છે. તેની વચ્ચે શું ખરેખર સમાચાર સામે આવ્યા છે તેના વિશે વાત કરીએ તો રાજ્યના સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ અને ડાયરેક્ટર ઓફ આઈસીટી અને ગવર્નર દ્વારા મિત્રો જે છે તે જાહેરાત કરવામાં આવી હતી કે નાગરિકોને તેના મોબાઈલ નંબર ઉપર જ હવે આવકનો દાખલો, જાતિનું પ્રમાણપત્ર જેવી વિવિધ સુવિધાઓનો લાભ મળી જશે. જેથી આ પ્રકારના સરકારી કામો માટે જે છે તે લોકોએ હવે સરકારી કચેરીઓના ધક્કા નહીં ખાવા પડે. પહેલેથી સરકારી કચેરીઓમાં અધિકારીઓ કામ કરવાના મૂડમાં હોતા નથી, લોકોના કામ ઠેલવતા હોય છે. તો હવે એ બધી ઝંઝટમાંથી તમને રાહત મળી શકે અને આ બધા કામ તમારા ઓનલાઈન હવે વોટ્સઅપના માધ્યમથી થઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જો તમે આ નિયમ તોડ્યો તો થશે ભારે દંડ. સૌથી મોટા સમાચાર ત્યારે નવા ટ્રાફિક નિયમો જે છે તે મિત્રો હવે 1 માર્ચ 2025થી જ લાગુ કરવામાં આવ્યા હતા. એ જ નિયમો લંબાઈ ગયા છે, હવે 2026માં પણ લાગુ થશે. તો રસ્તા ઉપર ગાડીઓ ચલાવો છો તો આ એક નિયમ મિત્રો ખાસ કરીને તોડતા નહીં, નહીતર વારંવાર તમને મિત્રો દંડ ફટકારવામાં આવી શકે. શું છે આ નિયમ? તો મિત્રો 3 સવારીનો નિયમ છે અને આપણે જાણીએ છીએ કે 3 સવારીમાં ગાડી લોકો અત્યારે આરામથી રસ્તા ઉપર ચલાવતા હોય છે, પરંતુ હવે તમે નહીં કરી શકો, કારણ કે મિત્રો આને લઈને જે ટ્રિપલ સવારીમાં પકડાશે તો 1000 રૂપિયા સુધીનું ચલાણ ફાળવામાં આવશે. અને અગાઉ પણ મિત્રો આ દંડ જે છે તે હતો, પરંતુ હવે તેને વધારી દેવામાં આવ્યો છે અને 1000 રૂપિયા કરી દેવામાં આવ્યો છે. આટલું જ નહીં, માત્ર દંડ જ નહીં, પરંતુ નિયમ જો મિત્રો તમે રાબેતા મુજબ વારંવાર તોડશો અને વારંવાર તમારા ઉપર મિત્રો દંડ લાગશે તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ 3 મહિના માટે સસ્પેન્ડ થઈ શકે. વારંવાર ભૂલ કરવા ઉપર જો તમે બીજી વાર ત્રીજી વાર ભૂલ કરી જાવશો તો દંડની રકમ વધી પણ શકે અને વાહન જપ્ત કરવાની પણ કાર્યવાહી થઈ શકે. તો ટ્રિપલ સવારીમાં ગાડી ચલાવનારા લોકો જે છે તે સાવધાન થઈ જાય.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે 9000 રૂપિયાનો હપ્તો. સૌથી મોટા સમાચાર જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે દેશભરના કરોડો ખેડૂતોની નજર દર વર્ષે સંસદમાં રજૂ થતા સામાન્ય બજેટ ઉપર હોય છે. ગુજરાતના જે ખેડૂતો છે દર વર્ષે મિત્રો બજેટ જ્યારે જાહેર થવાનું હોય છે ત્યારે બે આશા રાખે છે. પહેલી આશા તો એ છે કે જે ખેડૂતોને 2000 રૂપિયાના પીએમ કિસાન યોજના અંતર્ગત હપ્તા આપવામાં આવે છે તેની અંદર વધારો કરે સરકાર બજેટમાં, અને બીજી ખેડૂતોની આશા હોય છે કે જે સરકાર જે છે તે બજેટની અંદર ખેડૂતોના લોન માફીનો ઉલ્લેખ કરે અને લોન માફી વિશે ચર્ચા કરે અને બજેટ પણ ફાળવે. ત્યારે આ વખતે મિત્રો હવે બજેટને એક મહિનાની જ રાહ રહી છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે ખેડૂતોની આશા ફરી એકવાર જાગી છે. રિપોર્ટ પ્રમાણે કેન્દ્રીય બજેટ ખેડૂતોના ચહેરા ઉપર ખુશી લાવી શકે. ચર્ચાનું બજાર અત્યારે ગરમ છે. સરકાર પોતાના સૌથી મહત્વાકાંક્ષી યોજનાઓમાંની એક યોજના એટલે કે કિસાન યોજના, જેમાં ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તા મળે છે વર્ષમાં 3, આ રકમમાં વધારો કરવા ઉપર વિચાર કરી રહી છે સરકાર તેવું મીડિયા ઉપર સામે આવ્યું છે. ત્યારે મીડિયા રિપોર્ટ અનુસાર જો બધું મિત્રો બરાબર રહેશે અને બજેટમાં યોગ્યતા બનશે તો સરકાર હવે ખેડૂતોને 2000ની બદલે 3000ના હપ્તાઓ જે છે તે કરી આપે બજેટની અંદર, જેથી વર્ષના ટોટલ 3 હપ્તા ખેડૂતોને ટોટલ 9000 રૂપિયાના હપ્તા મળી શકે બજેટ પછી. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો પેટ્રોલ ડીઝલ બંધ કરવું પડશે. નીતિન ગડકરીએ કરી મોટી જાહેરાત. પેટ્રોલ ડીઝલથી ચાલતા વાહનોને લઈને મિત્રો નીતિન ગડકરીએ મોટી જાહેરાત કરીને મોટી સૂચના આપી દીધી છે. તેની વચ્ચે શું કહ્યું નીતિન ગડકરીએ? તો મિત્રો નાગપુરની અંદર જ્યારે કાર્યક્રમમાં નીતિન ગડકરીએ હાજરી આપી હતી ત્યાં તેમણે જણાવ્યું કે સરકાર જે છે તે હવે પેટ્રોલ ડીઝલ ઉપર જે છે તે ખાસ કરીને બહારથી જે લાવવું પડી રહ્યું છે ઈંધણ પેટ્રોલ ડીઝલ, તો સરકાર ઝડપથી વૈકલ્પિક ઈંધણને પ્રોત્સાહન આપી રહી છે. તો નીતિન ગડકરીએ જણાવ્યું કે જે પેટ્રોલ અને ડીઝલનો ઉપયોગ છે તે ભવિષ્યમાં બંધ કરવો પડશે. અને મિત્રો તેમણે એવું પણ જણાવી દીધું કે પેટ્રોલ અને ડીઝલનો ઉપયોગ બંધ કરો, નહીતર હું જે છે તે એટલે કે નીતિન ગડકરી છે તે 6 ઉત્સર્જન ધોરણો પણ લાગુ કરી શકે. એટલે કે ભવિષ્યમાં મિત્રો પેટ્રોલ ડીઝલ વાપરવાનું બંધ કરવું પડશે. આની જગ્યાએ જે અન્ય વિકલ્પો આવ્યા છે જેમ કે સીએનજી, 100% ઇથેનોલ, આની તરફ આગળ વધવું પડશે અને પર્યાવરણ માટે પણ આ સારું રહેશે. અને જે પેટ્રોલ ડીઝલ બંધ કરવામાં આવશે એનાથી જે રૂપિયા બચશે તેને ખેડૂતો માટે અને ટેકનોલોજી માટે વાપરવામાં આવશે તેવી જાહેરાત નીતિન ગડકરીએ કરી. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. માત્ર 436 રૂપિયા ભરીને મેળવો 2 લાખ રૂપિયા સુધીનું વીમા કવચ. ત્યારે મિત્રો સરકાર એક યોજના ચલાવે છે, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના. આ યોજનાની અંદર મિત્રો દર વર્ષે તમારે માત્ર 400 રૂપિયા જ ભરવાના હોય છે એકવાર, અને આના બદલામાં તમને 2 લાખ રૂપિયા સુધીનું વીમા કવચ જે છે તે મળવા પાત્ર થાય છે. એને લઈને જે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને આ યોજનામાં 18થી 50 વર્ષની વયના તમામ વ્યક્તિઓ જે છે તે લાભ લઈ શકે. આ સરકારની જે યોજના છે તેમાં તમારે માત્ર વર્ષે 400 રૂપિયા જ ભરવાના છે. ત્યાર પછી તમને 2 લાખ રૂપિયા સુધીનું વીમો કવચ મળશે. તમારી સાથે કોઈ પણ પ્રકારનો અકસ્માત સર્જાઈ જાય તો વીમો મિત્રો તમને 2 લાખ રૂપિયા સુધીનો મળવા પાત્ર થશે માત્ર 400 રૂપિયાની અંદર. જો તમારે પણ આ યોજનાનો લાભ લેવો હોય તો કોઈ પણ સરકારી બેંકોમાં જઈને તમે જીવન જ્યોતિ વીમા યોજના વિશે લાભ લઈને ફોર્મ ભરી શકો.